એક મોટું ગામ હતું. ગામમાં તો બે બચ્ચા, બકરી બેનના બે બચ્ચા હતા. બે બચ્ચાને ટાઈટ લાગી જાય, શરદી ઉધરસ થઈ જાય. તે બકરી બેન વિચારે, ચાલો ને મારે ઘર બનાવી લેવું જ જોઈએ. તે પછી બકરી બેન આગળ આગળ જઈને રસ્તામાં જઈને સૂઈ જાય છે. પછી રસ્તામાં તો ગોળના ગાડાવાળો નીકળ્યો. ગોળના ગાડાવાળો કહે કે એ બકરી, રસ્તામાં શું કામ સૂતી છે? તારી બાજુએ ખસ. બકરી કહે, બકરી તારી માં ને બકરી તારી બેન, બકરી બકરી કોણ કરે છે? બકરી બેન નથી કહેવાતું? પછી બકરી કહે કે બકરી બેન નથી કહેવાતું? પછી ગોળના ગાડાવાળો કહે, ભૂલ થઈ ગઈ બકરી બેન, ભૂલ થઈ ગઈ, તમે મને માફ કરશો ને તો હું તમને ગોળના ભેલા આપું, ભેલા. તો બકરી કહે, હા હા, તમને માફ કર્યા. પછી તો ગોળના ગાડાવાળા તો ગોળના ભેલા આ ઝાડ નીચે મૂકે છે, પછી ચાલતો પડે છે. પછી તો બકરી બેન પાછા જઈ સૂઈ જાય છે. સૂતા થાને તારે તો ગોળ શેરડીના ગાડાવાળો નીકળ્યો. શેરડીના ગાડાવાળો કહે કે એ બકરી, રસ્તામાં શું કામ સૂતી છે? તારી બાજુએ ખસ. બકરી કહે, બકરી તારી માં ને બકરી તારી બેન, બકરી બકરી કોણ કરે છે? બકરી બેન નથી કહેવાતું? પછી ગોળના ગાડાવાળો, શેરડીના ગાડાવાળો કહે, ભૂલ થઈ ગઈ બકરી બેન, ભૂલ થઈ ગઈ, તમે મને માફ કરશો ને તો હું તમને શેરડીના ભારા આપું, ભારા. પછી શેરડીના ગાડાવાળો કહે, ભારા આપું, ભારા. પછી બકરી કહે, હા હા, હું આગી કરી જાઉં, તમે આ શેરડીના ભારા આ ઝાડ નીચે મૂકો. પછી તો શેરડીના ગાડાવાળો આ શેરડીના ભારા તો આ ઝાડ નીચે મૂકે છે. આ ઝાડની નીચે મૂકી ચાલતો પડે છે. પછી તો બકરી બેન પાછા રસ્તે જાય સૂઈ જાય છે. રસ્તામાં તો એક ટોપરાનો ગાડો નીકળ્યો. ટોપરાનો ગાડો કહે, એ બકરી, રસ્તામાં શું કામ સૂતી છે? તારી બાજુએ ખસ. બકરી કહે, બકરી તારી માં ને બકરી તારી બેન, બકરી બકરી કોણ કરે છે? બકરી બેન નથી કહેવાતું? પછી બકરી કહે, બકરી બેન નથી કહેવાતું? પછી ટોપરાનો ગાડો કહે કે ભૂલ થઈ ગઈ બકરી બેન, ભૂલ થઈ ગઈ, તમે મને માફ કરશો ને તો હું તમને ટોપરા આપું, ટોપરા. તો બકરી કહે, હા હા, તમને માફ કર્યા, તમે આ ટોપરાના ભારા આ ઝાડ નીચે મૂકી દો. પછી તો ટોપરા ગાડાવાળો તો મૂકે છે અને ચાલતો પડે. પછી તો બકરી શેરડીના ટાટા બનાવે, ટોપરાના નળિયા બનાવે અને ઘરની ભીતું બનાવે. એમ કરી ઘર તો સરસ મજાનું બની ગયું. પછી તો બકરી બેન બચ્ચાને બોલાવીને કહે, અહીંયા આવો, અહીંયા આવો બચ્ચા, હું તમને એક ગીત સંભળાવું. પછી તો એ કહે કે ગોળ કેરી ભીત લડીને શેરડી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા, બચ્ચા ચાલો તેમાં રહીએ. પછી બચ્ચા કહે, હા હા, ચાલો માં તેમાં રહીએ, અમને બહુ ટાઈટ લાગે છે. પછી તો બચ્ચા અંદર જઈ સૂઈ જાય છે. પછી તો ત્રણેય બીજી સવારે ઉઠી અને બચ્ચાને બકરી કહે કે હું ચરવા નીકળું છું. પછી બચ્ચા કહે કે માં, હવે તમે આવશો, અમે કેમ પહેચાનશું? તો બકરી કહે કે હું તમને એક ગીત સંભળાવું. ગોળ કેરી ભીત લડીને શેરડી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા, બચ્ચા બાર.
બારણા ઉઘાડ. એમ કહું ને ત્યારે તમે બારણા ઉઘાડજો. બચ્ચા કહે, હો માં. પછી તો બકરી સમજાવતી હતી ને ઈ વાત તો સિંહભાઈ એની ઝૂંપડીની પાછળ સુતા સુતા સાંભળતા હતા. અને પછી બકરી જાય છે અને એની પાછળ પાછળ તો સિંહભાઈ આવે છે. સિંહભાઈ દરવાજો ખટકાવે અને બચ્ચા કહે કે કોણ છે, કોણ છે? પછી સિંહભાઈ વિચારે, કયું ગીત હતું? ઓલી બકરી કયું ગીત બોલતી હતી? હા હા, ઓલું ગીત હતું, ગોળ કેરી ભીત લડીને શેરડી કે દાંડા, ટોપરીએ ઘર છાયા, બચ્ચા બારણા ઉઘાડ. એમ કહી પછી તો બચ્ચા સમજી જાય. એને ખબર નથી કે સિંહભાઈ છે. પછી એને સમજાઈ ગયું કે મારી માં આવી છે, માં આવી છે, એમ કરી પછી દરવાજો ઉઘાડે છે. પછી તો બકરી બેન ચરીને આવતા હતા ને ત્યારે સિંહભાઈ ડબકો મારી લે છે અને બચ્ચાને પેલું બચ્ચું તો આમ દોડે, બીજું બચ્ચું આમ દોડે, એમ કરીને બે બચ્ચા દોડવા લાગ્યા. પછી તો સિંહભાઈ પહેલા બચ્ચાને ખાય, બીજા બચ્ચાને ખાય, એમ કરીને બે બચ્ચાને ખાઈ ગયા. પછી તો એનું પેટ બહુ મોટું થઈ ગયું. પછી તો એ એનથી ચલાતું તો નહોતું. પછી તો એ ન્યા ને ન્યા સૂઈ ગયો. પછી ગહેરી નીંદમાં હતો અને ત્યાં તો બકરીબેન આવી જાય છે. બકરીબેન દરવાજો ખટખટાવે અને કહે કે ગોળ કેરી ભીત લડીને શેરડી કેરા દાંડા. એક મિનિટ, એક મિનિટ, અરે દરવાજો કેમ ખુલ્લો છે? ચાલો અંદર જોઈને જો. અને અરે મારા બચ્ચા કેમ નજર નથી આવતા? અરે અહીંયા તો સિંહ સૂતો છે, એનું પેટ બહુ મોટું છે અને ચાલો એમ તે મારા બચ્ચાને ખાધા હશે. પછી તો એ એક ગીત ગાય, ગોળ કેરી ભીત લડીને શેરડી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા, જેણે મારા બચ્ચા ખાધો એનું પેટ ધમ કરીને ફાટે, એનું પેટ ધમ કરીને ફાટે. પછી તો સિંહભાઈનું પેટ ધમ કરીને ફાટે અને બે બચ્ચા બે બે કરતા માને ભેટી પડે છે. અને બકરી કહે કે હવે આ ઝૂંપડીમાં રહેવું જ નથી. પછી એ ત્રણેય જણા બીજી ઝૂંપડીમાં ચાલ્યા કર્યા અને.